દુબઈને તેના ઓઇલ પ્રોડક્શન અને ફરવાલાયક સ્થળો માટે બધા જ જાણે છે, પરંતુ ઓછા લોકોને ખબર હશે કે દુબઈને સોનાના શહેર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ શહેરની અંદર લોકો ગ્રામમાં નહીં પરંતુ કિલોમાં સોનાની ખરીદી કરે છે. દુબઈમાં ઘણા બધા એવા લોકો પણ છે જે પોતાના ઘરને અને હોટેલને બનાવવામાં સોનાની ખરીદી કરે છે. તેના સિવાય તમને રસ્તા ઉપર સોનાની બનાવેલી ગાડીઓ પણ દુબઈની અંદર જોવા મળે છે. દુબઈ અત્યારે સોનાનું ઓગણત્રીસ ટકા જેટલું એક્સપોર્ટ દુબઈ કરે છે, પરંતુ ઘણા બધા લોકો એવું વિચારતા હશે કે દુબઈમાં આટલું બધું સોનું સસ્તું ક્યાંથી આવે છે, સોનાનો ભાવ સૌથી ઓછો દુબઈમાં જ કેમ, જેના વિશે આપણે આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો વિડીયોમાં આગળ વાત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો દુબઈમાં સૌથી વધારે સોનાનું પ્રોડક્શન કરવામાં આવે છે. દુબઈને ઓઇલની સાથે સાથે સોનામાં પ્રોડક્શનમાંથી પણ સારું એવું પ્રોફિટ મળી રહે છે. જે લોકો દુબઈ ફરવા જાય છે ત્યાં પણ સૌથી વધારે સોનું ખરીદવાનું પસંદ કરે છે, પરંતુ સૌથી ઓછી કિંમતમાં દુબઈમાં સોનું મળી રહે છે. પછી લોકો સોનું ખરીદવાનું તો પસંદ કરે જ ને. દુબઈની અંદર તમને ગમે ત્યાંથી ખરીદી કરો પણ તમને હોલમાર્કવાળું સોનું જ મળી રહે છે, જે ત્યાંની સરકાર દ્વારા પ્રોડક્શન કરવામાં આવે છે. ત્યાંની સરકાર સોનામાં કોઈ પણ પ્રકારની ક્વોલિટીમાં ખરાબી નથી આવવા દેતી, જેના લીધે દુબઈમાં સોનાની ક્વોલિટી દુનિયાભરમાં જાણીતી છે. પરંતુ આ સોનું આવે છે ક્યાંથી, જેના વિશે આપણે વાત કરવાના છીએ. પરંતુ દુબઈ આફ્રિકાના શહેરો દ્વારા સૌથી વધારે સોનું દુબઈમાં લાવે છે. આફ્રિકા દ્વારા દુબઈની અંદર સોનું લાવવામાં આવે છે. તેના સિવાય ઘણા બધા દેશોમાંથી ગોલ્ડને ટ્રાન્સપોર્ટ કરવામાં આવે છે. બીજા દેશોનું એંસી ટકા જેટલું સોનું દુબઈમાં પહોંચી જાય છે. આગળ વાત કરીએ તો દુબઈમાં સારા કારીગરો દ્વારા ખરાબ ક્વોલિટીવાળા સોનાને પણ સારું એવું સ્વરૂપ આપવામાં આવે છે. બે હજાર સત્તરની વાત કરીએ તો મિત્રો બે હજાર સત્તરની અંદર દુબઈમાં બાર પોઈન્ટ બે મેટ્રિક ટનનું વેચાણ હતું, જેના પરથી જાણવા મળે છે કે દુબઈમાં સૌથી વધારે લોકો સોનાની ખરીદી કરવા માટે જાય છે. બીજા દેશોની વાત કરીએ તો બીજા દેશોની જેમ દુબઈમાં સોનાના વારંવાર ટેક્સ લગાડવામાં આવતો નથી. ત્યાંથી સોનું ખરીદવાવાળા લોકોને માત્ર સોનાની કિંમત જ ચૂકવવી પડે છે, જેમાં માત્ર પાંચ ટકા જ ટેક્સ લગાડવામાં આવે છે. દુબઈમાં બધી જ દુકાનોમાં સોનાની ખરીદી અને એક જ કિંમતમાં જોવા મળશે. તમે દુબઈની અંદર કોઈ પણ દુકાનેથી ખરીદી કરો છો તો તમને એક જ કિંમત જોવા મળશે. એવામાં કોઈ પણ દુકાનમાંથી સોનું ખરીદવામાં આવે તો તે એક જ ભાવમાં તમને મળી રહે છે. તમે દુબઈમાં સોનાની ખરીદી કરતી વખતે ભાવતાલ કરાવો છો તો તમને ઓછા ભાવમાં પણ સોનું મળી શકે છે. દુબઈમાં સોનું ખરીદવા માટે પણ સ્પેશિયલ માર્કેટ આવેલું છે, જ્યાંથી તમે સોનું ખરીદી શકો છો. જે માર્કેટમાં સોનું ખરીદવા માટે એક હજારથી પણ વધારે લોકો આવે છે અને એ માર્કેટની અંદર બે હજારથી પણ વધારે દુકાનો પણ આવેલી છે, જ્યાં તમે નવી નવી ડિઝાઇનમાં સોનાની જ્વેલરી પણ જોઈ શકો છો અને ખરીદી પણ શકો છો.
ત્યાં તમને મોટા બ્રાન્ડવાળી જ્વેલરી પણ જોવા મળી રહે છે દુબઈની અંદર. દુબઈમાં કોઈ પણ હોલમાર્ક વિનાનું સોનું વેચતા પકડાય છે તો તેના માટે સ્પેશિયલ કાયદા કાનૂન પણ લાગુ પડે છે. દુબઈમાં ભારત સિવાય પણ ઘણા બધા લોકો સોનામાં ઇન્વેસ્ટમેન્ટ કરે છે. પાકિસ્તાન, ઓમાન, સાઉદી અરેબિયા જેવા ઘણા બધા દેશો દુબઈમાં સોનું ખરીદવા માટે આવે છે. પરંતુ તમે દુબઈથી સોનું ખરીદી પરત આવતા સમયે તમારે ચાર્જ પણ ભરવો પડે છે, જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તમે લિમિટ માત્રામાં જ સોનું ખરીદી શકો છો. તમે એક વર્ષથી દુબઈમાં રહેતા હોય તો, તમે પુરુષ હોય અને એક વર્ષથી દુબઈમાં તમે રહેતા હોય તો ભારતમાં તમે વીસ ગ્રામ સોનું લાવી શકો છો. તેની જગ્યાએ સ્ત્રી હોય તો સ્ત્રી ચાલીસ ગ્રામ જેટલું સોનું ભારતની અંદર લાવી શકે છે, પરંતુ તેની કિંમત એક લાખથી વધારે ન હોવી જોઈએ. અને તમે વધારે સોનું લાવવા ઈચ્છતા હોય તો તમારે કસ્ટમ ડ્યુટીનો ટેક્સ પણ ભરવો પડે છે. તો મિત્રો, ચાલો, તમે ક્યારે દુબઈ સોનું ખરીદવા જવાના છો? જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું. ધન્યવાદ, આભાર.